આ તરફ રાજકોટમાં ખેડૂતોની માંગણીને લઈને રાજકોટ કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું. કોંગ્રેસ પ્રેરિત ખેડૂતો અને ખેડૂત આગેવાનો દ્વારા આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. દિલ્હી ખાતે આંદોલન કરી રહેલા ખેડૂતોને આ રીતે ટેકો જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂતોને ખેત પેદાશોના ભાવ પૂરતા પ્રમાણમાં મળવા જોઈએ. ખેડૂતોને ડબલ આવકની વાત હવામાં, ખેડૂતોના દેવા કેમ માફ નથી કરવામાં આવતા તેવા સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. ઉદ્યોગપતિને લોન માફી તો ખેડૂતોને કોઈ માફી કેમ નહીં તે સવાલ પૂછવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત ઉદ્યોગોને દિવસે વીજળી મળે છે તો ખેડૂતોને રાત્રિના વીજળી કેમ આપવામાં આવે છે? ખેડૂતોને થતા અન્યાય બંધ કરવાની માંગ તમામ ખેડૂતોએ કરી છે.
રાજકોટના ખેડૂતોની માંગ છે કે ઉદ્યોગપતિને કરોડો રૂપિયા માફ થઈ જતા હોય તો ખેડૂતોને કેમ નહીં? જ્યારે બજારમાંથી બિયારણ ખેડૂતને લેવું હોય ત્યારે મોંઘું દાટ મળે છે, જ્યારે એને માલ તૈયાર કરીને વેચવો હોય ત્યારે સસ્તામાં વેચાય છે. આવું શા માટે? ખેડૂતોને જે સરકાર નક્કી કરી દીધેલી કિંમત પ્રમાણે બજારમાં મળતી નથી, પરંતુ જ્યારે ખુલ્લામાં વેચવા જાય ત્યારે એના ભાવ મળતા હોય છે. ખેડૂતોનો આવો અન્યાય શા માટે? ખેડૂતોના પાક વીમા શા માટે નહીં? ખેડૂતોની જમીનની માપણી છે, એમાં જે અસંખ્ય જગ્યાએ પ્રોબ્લેમ પેદા કરે છે એ શા માટે? શું ખેડૂત આ દેશના અન્નદાતા નથી?
તો અમારો એમ છે કે જો મોટા ઉદ્યોગપતિના હજારો કરોડો રૂપિયાના દેણા માફ થઈ શકતા હોય તો જે ખેડૂત જે ચોવીસ કલાક દિવસને રાત જે ખેતમાં કામ કરી અને આખા દેશને અન્ન પૂરું પાડે છે તો એનું દેણું કેમ માફ ન થઈ શકે? કારણ કે અત્યારે એ જે ખેડૂત જે સિંગનો દાણો ઉગાડે છે, પોતે ઉગાડી અને એ સિંગનો દાણો લઈને સામે એને તેલનો ડબ્બો લેવો હોય તો એ તેલનો ડબ્બો લેવા માટે એને ફીણ આવી જાય છે. અને પાક ધિરાણો છે, પાક વીમો છે, આ જે બંધ થઈ ગયું છે અને પાક વીમો જે ચાલુ થઈ જાય એના માટે આજ કલેક્ટરને અમે આવેદનપત્ર દેવા આવ્યા.